Hello friends, welcome to my channel N'joy Traditional Recipes. Friends, આજે આપણે બનાવીશું અમૃતસરની વર્લ્ડ ફેમસ પેંડાવાળી lassi. આ lassi બીજી બધી જ lassi કરતાં તદ્દન અલગ જ છે. તેનો કલર, સ્વાદ તેમજ ટેક્સચર એકદમ લાજવાબ હોય છે. આ પ્રોસિજરમાં એવું નથી કે આપણે પેંડા લીધા અને તેને દહીંમાં મિક્સ કર્યા એટલે lassi બની ગઈ, પરંતુ આ lassi સ્ટેપ બાય સ્ટેપ અમુક ચોક્કસ મેથડ યુઝ કરીને જ બનાવવાની હોય છે, જે આજે આપણે જોઈશું. આમ આ lassi ખરેખર ખૂબ જ ડિફરન્ટ રીતે બને છે. આ લસ્સીમાં ખાસ કરીને ડાર્ક બ્રાઉન કલરના પેંડા જ વાપરવામાં આવે છે. આ peda કેવી રીતે બનાવવા તેની લિંક અમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તે તમે જોઈ લેજો. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, તો lassi બનાવવા માટે અહીં મેં એક મોટો બાઉલ લઈ લીધો છે. એમાં આપણે 6 નંગ peda એડ કરીશું. આ peda ડાર્ક બ્રાઉન કલરના છે. આ મથુરાના peda જે આપણે આગળની રેસીપીમાં બનાવ્યા હતા તે જ peda છે. આ જ ટાઈપના peda તમારે લેવાના રહેશે. અને હવે પેંડાને આ રીતે રવાઈની મદદથી ક્રશ કરી લેવાના છે. આ રીતે ધીરે ધીરે એને ક્રશ કરતા જવાનું છે. હવે એમાં આપણે લગભગ 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. આ અહીં હું પાણી એડ કરી રહી છું, જેથી સરસ રીતે આપણે એને સ્મૂથ પેસ્ટ બનાવી શકીએ. હવે આપણે થોડું પાણી એમાં એડ કરીશું અને એને સતત આ રીતે વલવતા રહેવાનું છે. લગભગ 15થી 20 મિનિટ સુધી આપણે આને વલવતા રહેવાનું છે. ત્યારબાદ એમાંથી બટર છૂટું પડશે. આ તમે જોઈ શકો છો, થોડું થોડું બટર બહાર આવી રહ્યું છે. હજી વ્યવસ્થિત નથી બટર છૂટું પડ્યું. જો ફ્રેન્ડ્સ, હવે આપણું બટર છૂટું પડી ગયું છે. ખૂબ જ સરસ આપણું બટર દેખાઈ રહ્યું છે. હવે આપણે એમાં આઈસ ક્યુબ એડ કરીશું. લગભગ 7થી 8 ક્યુબ્સ આપણે આઈસ ક્યુબ એડ કરીશું આપણે આમાં, જેથી આપણું બટર આમાંથી ઉપર આવી જશે. હવે આપણે ચમચીની મદદથી આ બટરને એક વાટકીમાં કલેક્ટ કરી લઈશું. આ રીતે આપણું બટર સરસ થીક દેખાઈ રહ્યું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે બધું જ બટર આ રીતે કલેક્ટ કરી લીધું છે. આ તમે જોઈ શકો છો, આમાં આ રીતે બટર નીકળ્યું છે આપણું. ફ્રેન્ડ્સ, હવે આપણે જે દહીં તૈયાર કર્યું હતું એમાંથી ઉપરથી આપણે મલાઈની લેયર આ રીતે આપણે અલગ કરી લઈશું. આ પંજાબી મોળું દહીં છે, જે મેં હોમમેડ દહીં છે, જે મેં ઘરે જ મેળવેલું હતું. આ રીતે આપણે સૌપ્રથમ એમાંથી મલાઈની તરીને છૂટી પાડી લેવાની છે અને અલગ પ્લેટમાં લઈ લેવાની છે, જે આપણને ગાર્નિશિંગમાં કામ આવશે. હવે આપણે અહીં 2 વાટકી જેટલું પંજાબી મોળું દહીં એમાં એડ કરી રહ્યા છીએ. આ રીતે આપણે 2 વાટકી દહીં એડ કરી લીધું છે. ત્યારબાદ એમાં આપણે લગભગ 6 ચમચી જેટલી સાકર એડ કરવાની છે. સાકર આપણે અહીં સાચવીને જ વાપરવાની છે, કારણ કે પેંડા પણ સ્વીટ છે, પેંડામાં પણ સાકરનું પ્રમાણ હોય છે. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું. હવે આ મેં કેવડાનું એસેન્સ અહીં લીધું છે. આ એસેન્સ લગભગ 2થી 3 ડ્રોપ આપણે આમાં એડ કરીશું. એનાથી એની ફ્લેવર lassi ની ખૂબ જ સરસ આવશે. હવે આપણે આ બધું મિશ્રણ સરસ રીતે વલોવી લેવાનું છે અને ખૂબ જ સરસ રીતે આને એકદમ વલોવવાનું છે. આ રીતે ટ્રેડિશનલ રીતે આ રીતે આપણે lassi બનાવવાની છે. ફ્રેન્ડ્સ, આપણી lassi બનીને રેડી છે. આપણી lassi ખૂબ જ સરસ દેખાઈ રહી છે, સુંદર દેખાઈ રહી છે. હવે આ lassi ને હું અહીં સર્વ કરી રહી છું. એનો કલર તેમજ ટેક્સચર ખૂબ જ સરસ આવ્યા છે અને ખૂબ જ ટેસ્ટી અને યમ્મી બની છે આપણી lassi.
હવે આપણે જે મલાઈ દહીંમાંથી કાઢી લીધી હતી તેને અહીં આપણે મલાઈથી ગાર્નિશ કરીશું લસ્સીને. આ રીતે આપણે ગાર્નિશ કરી લેવાનું છે મલાઈને. હવે પેંડામાંથી જે આપણું બટર રિલીઝ થયું હતું એ બટરથી આપણે આ લસ્સીને ગાર્નિશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, કેવી લાગી આપણી પેંડાવાળી lassi? જોઈને જ તમને પણ lassi બનાવવાનું મન થઈ જાય છે ને? તો તમે પણ ચોક્કસ ટ્રાય કરજો ને મને કોમેન્ટ કરીને જણાવજો. તેમજ મારી ચેનલને લાઈક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં. જે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે. Okay, bye, thank you.